નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ત્રિફળા એક એવી ઔષધિ કે શરીરની અનેક બીમારીઓ દૂર કરે છે. આ ત્રિફળા છે એનું ફાયદા, ત્રિફળાનું સેવન કરવાના જે ફાયદા છે ને ગજબના છે. કઈ કઈ બીમારીમાં ત્રિફળા છે એ દવા કરતાં પણ ગજબનું પરિણામ આપે છે એની વાત કરવી છે. એ સિવાય પરિચય આપી દઉં કે ત્રિફળા એટલે શું, એની અંદર કઈ ઔષધિઓ છે. એના નામ મુજબ ત્રિફળા એટલે કે ત્રણ ફળનું મિશ્રણ છે. કયા ત્રણ ફળ? તો કે હરડે, બેહડા અને આમળા. હરડે, બેહડા અને આમળા આ ત્રણ ફળ છે. એનો જે સૂકવેલો જે સૂકો પાવડર હોય છે, જે એનું ચૂર્ણ હોય છે, એને મિક્સ કરી અને એનું જે મિશ્રણ એટલે કે જે ચૂર્ણ બનાવવામાં આવે છે જેને ત્રિફળા તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રિફળા છે અનેક પ્રકારની બીમારીઓ મટાડવા માટે એક અક્ષીર દેશી ઔષધિ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્રિફળા તો એનું માપ સાઈઝ છે એ ખૂબ મહત્ત્વનું છે, એટલે કે એનું અનુપાત આયુર્વેદિક ભાષામાં કહે કે તેનું અનુપાત એટલે કે હરડે, બેહડા અને આમળા. તો જે એક ક્રમ મુજબ હરડે હોય તો 1:2:3, એટલે કે હરડે છે એ એક માત્રા, બેહડા છે એ બે માત્રા અને આમળા ત્રણ માત્રા. એટલે કે માની લો કે 100 ગ્રામ હરડેનું ચૂર્ણ હોય તો 200 ગ્રામ બેહડાનું ચૂર્ણ અને 300 ગ્રામ આમળાનું ચૂર્ણ લઈ અને મિશ્રણ કરવામાં આવે છે. આ જે ચૂર્ણ છે એ શ્રેષ્ઠ ત્રિફળા ચૂર્ણ છે એ માનવામાં આવે છે. જો કે ઘણી જગ્યાએ વેપારીઓ કે લોકો જે હોય છે દેશી ઓસડિયાને ત્યાં પણ ઘણી વખત એવું હોઈ શકે છે કે ત્રણેયને સમાન માત્રામાં ઔષધિ છે મિક્સ કરવામાં આવતા હોય છે ત્રણેય ચૂર્ણ. તો એ શ્રેષ્ઠ પરિણામ આપનારું જે ત્રિફળા છે ને એ 1:2:3ના અનુપાતમાં મેળવેલું હોય તે હોય છે. એટલે કે હરડે, બેહડા અને આમળા, એક ભાગ હરડેનો, બે ભાગ બેહડાના અને ત્રણ ભાગ આમળાના કરી અને મિશ્રણ બનાવવામાં આવેલું હોય છે. આ ત્રિફળા ચૂર્ણ શ્રેષ્ઠ પરિણામ આપે છે. અને કઈ કઈ બીમારીમાં તો સૌથી પહેલામાં પહેલો સૌથી મહત્ત્વનો ફાયદો થતો હોય તો કબજિયાતની બીમારીમાં મિત્રો, જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થવામાં વાર લાગતી હોય, કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય અથવા પાચનને લગતી કોઈ સમસ્યા રહેતી હોય તો આવા લોકો માટે ત્રિફળા છે બેસ્ટ માનવામાં આવે છે. કબજિયાત જેવી સમસ્યા હોય તો દરરોજ રાત્રે સૂતી વખતે ગરમ પાણી સાથે અથવા ગરમ દૂધ સાથે, પરંતુ ગરમ પાણી સાથે એક ચમચી ત્રિફળાનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે પી લેવાનું છે. ગરમ એટલે હુંફાળા પાણી સાથે, સામાન્ય ગરમ પાણી સાથે. આનાથી મિત્રો સવારે પેટ ખૂબ આસાનીથી સાફ થાય છે. બીજું એ કે ક્યાંય બહાર આપણે પ્રસંગોમાં જઈને આવ્યા હોય અને ગમે તેવું ભોજન લઈને આવ્યા હોય તો અવશ્ય ત્રિફળા છે એક ચમચી જેટલું ચૂર્ણ એનું રાત્રે સૂતી વખતે સેવન કરવું જોઈએ, જેનાથી આપણા શરીરમાં જે વધારાનો કચરો હોય એ બધો બહાર નીકળી જાય છે. મળમાં બધું જ જે વધારાનો કચરો હોય છે એ નીકળી જાય છે અને આંતરડા સાફ થઈ જાય છે, પેટની સફાઈ થાય છે અને આ ત્રિફળા છે એ પાચન શક્તિ છે એને મજબૂત બનાવે છે, પાચન સિસ્ટમને સારી બનાવે છે. એ સિવાય બીજો સૌથી મહત્ત્વનો એનો ફાયદો હોય ને તો એ છે મિત્રો વજન ઘટાડવા માટે. ત્રિફળા છે એ સ્થૂળતા ઘટાડે છે, એટલે જે લોકોના શરીરનું વજન વધારે હોય, શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય તો આવા લોકોને પણ ત્રિફળા છે એ ખૂબ જ વધારે એવો ફાયદો કરે છે અને વજન ઘટાડવામાં ખૂબ ફાયદો કરે છે. એ સિવાય ત્રિફળા છે આંખો માટે પણ વરદાન માનવામાં આવે છે, કેમ કે ત્રિફળા છે એ આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે, આંખોનું તેજ વધારે છે.
ત્રિફળાના સેવનની સાથે સાથે ત્રિફળા છે એને ઘી સાથે પણ સેવન કરવાના કેટલાક પ્રયોગો છે. ઘી, સાકર અને ત્રિફળા જે આંખોની દ્રષ્ટિ વધારે છે એ રીતે મિક્સ કરીને સેવન કરવાથી. બીજું એ કે ત્રિફળા છે એ અડધી ચમચી ત્રિફળાનું પાવડર એક ગ્લાસ પાણીમાં સાંજે પલાળીને રાખી દેવાનું છે. સવારે ઉઠીને આ પ્રવાહીને ગાળી લેવાનું છે અને જે પ્રવાહી જે વધે છે આ પ્રવાહીથી આંખો સાફ કરવાની છે, આંખો ધોવાની છે. આનાથી પણ આંખોની દ્રષ્ટિ વધે છે, દ્રષ્ટિ ક્ષમતા વધે છે, આંખોનું તેજ વધે છે, આંખોની અંદરથી આંખો જે છે એની અંદરથી સફાઈ થાય છે. એ સિવાય મિત્રો ત્રિફળા છે એટલે ત્રિફળા જે છે આપણા શરીરનો ઝેરી કચરો દૂર કરે છે, એટલે એનાથી લીવરની કાર્યક્ષમતા પણ વધે છે. બીજું એ કે શરીરમાં રહેલો વધારાનો અને દૂષિત કચરો જ્યારે બહાર નીકળી જાય છે ત્યારે સ્કિન છે ઇમ્પ્રૂવ થાય છે, ચામડીની નાની મોટી સમસ્યાઓ પણ દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનો એક ફાયદો ત્રિફળા એ પણ કરે છે કે જે લોકો અને બ્લડ શુગરની સમસ્યા છે, એટલે કે જેમને ડાયાબિટીસની સમસ્યા હોય, તો આવા લોકો માટે પણ ત્રિફળા વરદાન છે. ત્રિફળા જે છે એ પાચન ક્રિયાને વધારે એક્ટિવ બનાવે છે, જેને લીધે ડાયાબિટીસવાળાને વધારે ફાયદો થાય છે. એ સિવાય પેશાબની સમસ્યા જેમને રહેતી હોય, પેશાબમાં બળતરા કે અન્ય કોઈ નાની મોટી સમસ્યા જે સામાન્ય સમસ્યા હોય પેશાબની અવારનવાર રહેતી હોય, તો આવા લોકોને પણ ત્રિફળાનું જે ચૂર્ણ છે એનું સેવન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. મિત્રો, હવે સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે ત્રિફળા છે એ આમ તો માપમાં એટલે કે દરરોજની એક ચમચીની મર્યાદામાં એનું સેવન કરી શકાય છે, પરંતુ ત્રિફળાનું વધારે પણ સેવન ન કરવું જોઈએ. એ સિવાય એની જે સાવચેતી છે તો કે સગર્ભા બહેનો હોય તો તેમણે અથવા અન્ય કોઈ બીજી ગંભીર બીમારીઓ હોય કે ડૉક્ટરની દવાઓ ચાલુ હોય તો એમણે ડૉક્ટરની સલાહ લઈને ત્રિફળાનું સેવન કરવું. બાકી સામાન્ય વ્યક્તિઓ છે ખૂબ આસાનીથી ત્રિફળા છે એનું વિના સંકોચે સેવન કરી શકે છે, જેનાથી ફાયદો થશે. બીજું એ કે ત્રિફળા રાજીવ દીક્ષિતજીએ જે અનુપાત બતાવ્યા છે 1, 2 અને 3, એ મુજબ ત્રિફળાનું સેવન પણ દિવસે અને રાત્રે બે રીતે એનું સેવન કરવાનું બતાવવામાં આવેલું છે કે એનું જો દિવસે સેવન કરવું હોય ત્રિફળા ચૂર્ણનું તો એને ગોળ અથવા મધ સાથે સેવન કરી શકાય. દિવસે સેવન કરવાથી એ શરીરમાં પોષક તત્વ વધારે છે, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. અને જ્યારે રાત્રે એનું સેવન કરવું હોય તો એ પેટ સાફ કરે છે, કબજિયાત જેવી સમસ્યામાં ત્રિફળા ફાયદો કરે છે જ્યારે રાત્રે સેવન કરવામાં આવશે. રાત્રે સેવન કરવું હોય તો કાં તો ગરમ દૂધ સાથે અથવા ગરમ પાણી સાથે એના ચૂર્ણનું સેવન કરવાનું હોય છે. રાત્રે એનું સેવન કરવાથી ઝાડો સાફ લાવે છે અને પાચન સિસ્ટમ મજબૂત બનાવે છે. દિવસે જ્યારે ગોળ અથવા મધ સાથે સેવન કરવામાં આવે ત્યારે શરીરમાં પોષક તત્વો છે એની કમી પૂરી પાડે છે. એટલે આ રીતે ત્રિફળા છે એક અક્ષીર અને અમૃત તુલ્ય ઔષધિ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.